હાઈ એમ સ્કેચ આર્ટિસ્ટ તો આજે છે ને અમે આવી ગયા છે ગાંધી બાગે એને આ છે મારી ફેવરિટ પેઇન્ટિંગ તો રેન્ડમલી કોઈ પણ વ્યક્તિ પાસે જાચું અને આ પેઇન્ટિંગ શું કહેવા માંગે છે એના રિવ્યુ જાણશું તો ચાલો મારું નામ મહેશ છે અને હું એક ચિત્રકાર છું આ મારી પેઇન્ટિંગ છે આમાં ઇમોશનલ એક સ્ટોરી છે તો આ પેઇન્ટિંગ શું કહેવા માંગે છે પેઇન્ટિંગમાં દ્રશ્ય જતે એવું લાગે કે કોઈ ગરીબ લાચાર ઘરની કોઈ દીકરી હોય કોઈ વસ્તુને એને ખાસ તો કપડાની જરૂર હોય એવું દેખાય આવે મને તો એમ લાગે છે આના જીવનમાં ઘણો દુઃખ આવેલો છે પણ એને હિંમત આવી નથી ને એના ચહેરા ઉપર હંમેશા એક ઉમેદવારી નજરે જ હોવે છે આ પેન્ટિંગ તો સારી બનાવેલી છે પણ આ છોકરીને ઘરેથી બહુ દુઃખ હોય એવું લાગે છે પેન્ટિંગને જોતા તો એવું લાગે છે કે જીવનમાં દુઃખ હોવા છતાં સ્માલિક મોઢું રાખે છે ગરીબી વ્યવસ્થા બતાવેલી છે આ ભાઈ પેન્ટિંગ બહુ સરસ બનાવેલી છે પેઇન્ટિંગમાં તો તો એવું લાગે છે કે એક છોકરી પણ ગણી શકાય એક માતાય ગણી શકાય કોઈ સંતનમાં કઈક ડૂબા હોય એવું મને લાગે છે આ મдро ઉપરથી પેઇન્ટિંગ ઘણું સરસ બનાવ્યું છે તમારા પ્રયાસને અભિનંદન છે ખાસ કરીને આ બનાવવા બધે આને આઈ વિચારની છે બધું તો એકદમ યુનિક છે એનો કે છે એ આઈ તો આઈ હોપ કે તમને આ પેઇન્ટિંગ સારી લાગી છે અને બધાના રિવ્યુ પણ સારા લાગ્યા છે અને તમારો પ્રતિભાવ શું છે આ પેન્ટિંગ વિશે એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો થેન્ક યુ